હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉતરાયણના તહેવારને લઈને સાધલી ગામે પતંગ બજારમાં પતંગ અને દોરીની ખરીદી કરવા માટે લોકો ઉમટ્યા. પતંગ બજારમાં જોવા મળી રહી છે પતંગ રસિકોની ભારે ભીડ. ઉતરાયણના તહેવારને લઈને પતંગ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છેલ્લા દિવસે ઘરાકી નીકળતા પતંગના વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
અત્યારે આપ જોઈ રહ્યા છો Vadodara જિલ્લાના શિનોર તાલુકાની અંદર જે સાધલીની અંદર જે પતંગ બજાર આવેલો છે, જેની અંદર આજ જે ગઈકાલે ઉત્તરાયણ હોય જેને લઈને આજે ગ્રાહકી કેમ છે તે આપણે દુકાનદાર પાસેથી જાણીશું. અત્યારે જે ઉત્તરાયણનો પર્વ છે અને તો ગ્રાહકી ચાલી રહી છે, તો એના વિશે આપનું શું કહેવું છે કે તેજી છે કે મંદી છે આ સાલ?
ચાલુ સાલે ઉત્તરાયણનો એવો માહોલ છે કે યુવાનોને બધાની અંદર ઉત્સાહ છે અને બજારની અંદર ખૂબ તેજીનો માહોલ છે. પતંગો દોરાથી માંડીને ચાઇનીઝ દોરીનું જે પ્રતિબંધ મૂક્યો છે એટલે દોરા પર એવું સારું એવું માર્કેટ છે આ ચાલુ સાલે.
હા, તો અત્યારે ગ્રાહકી જે છે એના વિશે આપનું એવું કહેવું છે કે સારી ગ્રાહકી છે?
હા, સારી ગરાકી છે, બજારમાં તેજીનો માહોલ છે.
ગયા વર્ષ કેવું હતું?
ગયા વર્ષ વર્ષ કરતાં ચાલુ વર્ષે સારું છે.
હા, તો અત્યારે આપણી સાથે જે દુકાનદાર જોડાયા હતા અને એમનું એમ કહેવું છે કે ગયા વર્ષ કરતાં આ સાલ ગ્રાહકી સારી છે અને જે ચાઇના દોરીનું જે વેચાણ હતું, જે વેચાણને લઈને સરકાર દ્વારા જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેને લઈને આમ દોરીનું પણ વેચાણ ચાલી રહ્યું છે. તો આપણી સાથે જે એક આપણે દુકાનદાર બીજા જોડાયા છે, તો એમનું શું કહેવું છે એ પણ આપણે એમની પાસેથી જાણીશું. અત્યારે હાલ જે ઉત્તરાયણનો પર્વ ચાલી રહ્યો છે, તો એના વિશે ગ્રાહકી વિશે આપણું શું કહેવું છે?
આજની ગરાકી સારી. આજે આજે સવારમાં મંદી હતી, આજે સવારમાં થોડું, આજે સાંજે થોડું ગરાકીનું વાતાવરણ છે અને ચાઇના દોરીનું વેચાણ નથી, તેના માટે સાદી રેલો ખૂબ વેચાઈ રહી છે. અને પતંગમાં આપણી પાસે કચકડાથી લઈને ખંભાતી પતંગ છે, બટર કાગળ છે, સાદું કાગળ છે, હરેક જાતની પતંગ છે, માંસ છે, પીપોડા છે.
હા, તો અત્યારે જે દુકાનદારોનું એમ કહેવું છે કે ગ્રાહકી સારી છે, તો અત્યારે જે ગ્રાહકીની અંદર જે કતારો લાગી છે કે જુઓ ગ્રાહકોની અંદર ઉમંગ છે. એક બાજુ ગ્રાહકો રેલોની અંદર એક તરફ રેલ સૂચવાનું પણ ચાલી રહ્યું છે, ચરકાઓ ચાલી રહ્યા છે અત્યારે, અને રેલ સૂચવાની અંદર એમાં પણ લાંબી લાંબી કતારો છે અને લોકો લાઇનસર રેલ સૂચવવા માટે પણ ઊભા છે. એટલે આમ કહી શકાય કે સરકાર દ્વારા જે ચાઇના દોરીનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેને લઈને આમ રેલોનું વેચાણ થઈ રહ્યું છે અને પતંગ બજાર સાધલીની અંદર એની અંદર ગ્રાહકોની ભારે એવી ભીડ પણ જોવા મળી રહી છે. Spark Today News, Lavkesh Thakor, Shinor.